માટલું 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 થઈ ગયું માટલું. લ્યા તારી, મારું શું આ તો સપનું આવ્યું છે લ્યા. પણ એ આ માલનું માટલું કોનું ખેતર હતું લ્યા? હા હા, લા ગલાબાનું ખેતર હતું. પણ એ ગલોબા તો ઘણા કંઢા હતા, એ તો બાપડા થતા રહ્યા. પણ એ માર કાકો પેલા વાતો કરતા કે ગલોબા અમે ચણા હતા ને તાણી ખૂબ માર કાકાને રમાડેલા છે ગલેબાએ. એટલે આ માટલું મને લાગે છે કે મારા નસીબનું છે એટલે મને સપનું આવ્યું છે. પણ એ મારે આ માટલું કાઢવા તો જવું પડશે કોક કરીને. મારું શું મને એકલાને બીકે લાગે છે, પણ એ મારે લક્ષ્મી સોદલો કરવા આવી છે એટલે કાઠું થઈને જવું તો પડશે અને આ માટલું મારે કાઢવું પડશે ગમે એ થાય. પણ એ આ લક્ષ્મી સોદલો કરવા આવી છે ને એટલે મારે પાછું ઠેલું નથી, ગમે એ થાય પણ કાઠી સાચી કરીને જવું છે. મારા કાકો કહેતા કે કે ગલોબા હતા ને એ ખૂબ સારા હતા અને અમે તો જણા હતા તાણે ઘણા રમાડ્યા મારા કાકા એને ગલેબા. હો મારા કાકો વાતો કરતા એટલે યાદ છે ને કે અમન તો ચોથી યાદ હોય. હવે તો કદાળી બદાળી ઘરેથી લઈ જાય હમણે, જરૂર પડશે તો. ત્યાં મારું શું છે ઠકાણે તો પહોંચી ગયો છું, પણ એ મારું શું ખેતરના ખૂરે હુરી અને હુરીની બાજુમાં એક નેક છે અને નેકેથી બે ઢગલો ખેતરમાં ભરવાના છે ને પછી માલનું માટલું નીકળશે. સુરભા તું કરોડપતિ થઈ જાય, કાઠી કેડ બજી અને આ માટલું કાઢીને લઈ જા. ઓ નેક તો આવી ગઈ અને હુરી આવી ગઈ છે. સપનું તો એકદમ હાથું છે, ડગલો પરું પર એ મારી એક ને આ બે કમ્પ્લીટ આટલે છે. હે મારી ખૂબ બધું ભરેલું નીકળે છે માલનું માટલું અને કશું અનહોની ના થવી જોઈએ હોય. એ એ તો ભૂંડરો ભૂંડરો હશે તો.
લા તારી આ ઓય પાજો બીજો આયો શું અત્યારે?
આ શું કરે છે લે તું હોય?
આવો ડોહાબા આવો.
શું ઓને ઓ શું કરે છે તું?
એ તો માર પૈસા ખોરણા છે કે એટલે ગોતવા આવ્યો છું.
ઓછા પૈસા પડ્યા છે તારો.
એ તો હું દાડે નીકળ્યો તો એટલે ખોરાઈ ગયા હતા. તમે કેમ રાતના આયા હોય? ભૂંડરા આયા છે શું ખેતરમાં?
એ બધું તારા શું કામ છે, પણ તું ચમ આવ્યો છે?
લાગે આ ડોહાબા નક્કી ખબર પડી ગઈ છે. હું બોલતો બોલતો આવ્યો છું એટલે સો ટકા વાપરી ગયા હતી, પણ એ કોક આલવા કરી અને મનાઈ લ્યું. ડોહાબા તમને હાસી વાત કરું?
શું બોલ હવે.
હું વય માલનું માટલું કાઢવા આવ્યો છું. મને સપનું આવ્યું હતું એટલે
તને કોને મેલ્યો છે હોય?
મને સપનું આવ્યું હતું અને એવું હોય ને તો હબળો, હું તમને પચીસ ટકા ભાગ આલ્યો, કોઈને કહેતા નહીં.
હા, એ માલનું માટલું બરોબર છે, પણ પચીસ ટકાનું આખું માટલું મારે જોવે છે એમ.
હા, ઓહો, આખું માટલું તો તમારો બા બીજો આવીને હારી ગયો તો આલુરું
એટલે એ
તો હું કહું છું પચીસ ટકા આલ્યો ને તો તમારે કોઈ ભાગે વાવતા હશે ને તો ભાગે વાબુ નહીં પડે.
મારે ભાગું ભાગું કશું નહીં વાપર, તું આથી જતો રહી રહ્યો.
હોય એમ કરીને તમારે કાઢી જવું છે એટલે અમે જતા રહે, અમે તો ગોડા ખરી કે.
એ તો એ તો મારે જ કાઢવાનું છે, તે જતો રહે.
તમને કીધું ને તમે સુખ શાંતિ બેહી રહો, તમને પચીસ ટકા ભાગ મળી જાય અને તમારે ભાગે વાવતા હશે ને તો વાબુ નહીં પડે. બસ.
એ બધી વાત તો તું ગલાબંધ ઓળખી?
ગલાબાન ગલાબાન તો હોય, ગલાબાન મારા દોસ્તાર હતા ડોહાબા.
હે એટલે એ ગલોબો તો ત્રણસો વર્ષ પહેલા મરી ગયેલો છે.
હા, આ તો મજાક કરી, પણ એ તો એ તો હું ચો ઓળખું તાણી, તો મારા કાકો એને ચણા હતા તાણી ગલોબાદ મરી ગયેલા છે. અમે ચો થોડકતા હશે? તમે એ શું શું ગલોબાદ મરી ગયા? આપણે તો ખોદવાનું તમને પૈસા આલી દે, માટલા ના જોતું ને માલ તો પૈસા ગણી ના દે.
એમ એ
તો
તું કેની આગળ હવે વાત કરે એમ તને ખબર છે?
ચમ કની આગળ એટલે ડોહોબા તમે મને તો ખબર નહીં, પણ એવું લાગે છે કે તમે ભાગ્ય બીજા હશો હોય, ચમ કે રાતના ભૂંડ બૂંડ ટોવા આયા હશો રોતડા
અરે પુસ્તક ગલોબો છે, ગલોબો આના જોઈ પડા જોઈ, આ માટલું મારું જ છે.
ગલોબા.
બધા માટલું કાઢવા આવે છે, પણ હું કોઈને કાઢવા દઉં. સપનો તો હું બધાને આખા ગોમની આલું છું, પણ માલ તો કોઈને હાથમાં હું નથી ઉભા જતો. કદી કોઈ માટલું નહીં કાઢવા દઉં.
માલનું માટલું તો હાસું પાકું તો થઈ ગયું કે માલનું માટલું છે. ગલોબાઈ આયા, મારું શું ચીવી ચીવી તો વાતો કરાઈ અને છેલ્લે બાબા ચેવું બીવરાય મન તો. પણ એ આ માલનું માટલું કાઢ્યા ટાળું તો ચેડ મેળવો નહીં. ગમે એ કરીને આ માલનું માટલું કાઢ્યો ને તો જિંદગી મારી બદલાઈ જવાની છે. આમ રૂપિયાવાળો થઈ જાય, મજૂરી કરવાની કોઈ વાંધો નહીં, મજૂરી નહીં કરું તોય. પણ એ હવે કરું શું, એકલો પડું છું, એકલાની તો કા સાચી ચાલે એમ નહીં જાય એમ. પણ એ એક બે જણા હંગાશ લઈ જવું, ભલે ને બે કોક ભાગ પડી તો કોઈ વાંધો નહીં, અડધો અડધ તો આવશે કે જેટલું આવે એટલું તો. ના હોય તો એક બે જણાને વાત કરું, જાણાઈને કનુભાને કદાચ થઈને આવે નહીં તો વળી મેળ થઈ જાય. અને હીરા તો આવશે જ, જેમ કે કે લાભ થતો હોય ચમ ના આવી. અને ત્રણ જણા હતા ને તો બીકે ઓછી લાગશે. અને કાંટ આવે તો પેલા ડોહોય નહીં આવી ગલોબાઈ. મને તો જવા દે દે, હું તો પેલી પાવડી અહીંયા મેલીને આવ્યો છું. રામ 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 રામ. કનુભા, એ કનુભા,
કેમ અત્યારે?
ઉઠો ઉઠો.
કેમ અત્યારે શિરભા?
એટલે ઉઠો, ઊંઘવાની રાત નહીં આજની રાત.
કેમ લે શિરભા?
એટલે વાત લઈને આવ્યો છું એક.
શું અત્યારે અડધી રાતની?
કનુભા, હવે કોઈ વધારે લોબુ કરવું નહીં.
હા, હા.
તમે શોર્ટકટમાં વાત કહી દઉં.
કોણ?
મને સપનું આવ્યું તું, ઊંઝો તો ને ગલાબાના ખેતરમાં મને માલનું માટલું બતાવ્યું છે.
હોય એમ?
હવે
માલનું માટલું બતાવ્યું?
એક વખત તો હું જઈને આવ્યો છું ખોદવાની.
એકલા જ તમે?
એકલો જો તો કાઠી સાચી કરીને.
તો લાવ્યું ના?
શું લાવી, ગલોબા પોતે ને આવી અને મને આમ ચો બીવરાયો છે.
શુરભા, એ તો અહીંયા તો માલ છે, સપના તો બધાને આવે છે.
હા, હવે
પણ અહીંયા જાવું કાઠું છે, અહીંયા તો ગલોબા બીવરાવે છે.
પણ એ ડોહો મરી ગયા છે તો શું કરવા બીવરાવતા છે? તો નાક માટલું કાઢવા દેવું હોય તો સપના શું કામ આલે છે?
એ તો અમને બધાને સપના આવે છે, આખા ગામ નહીં રે.
હા.
માલના.
હા,
પણ અહીંયા કોઈ જઈ નહીં કહેતું.
તો પણ કનુભા, આ માલ તો જાતો ના કરાય કે?
માલ તો મારું શુરભા જાતો ના કરે, મને લાલચ તો ચાંદ નહીં થાય છે. મને સપનું આવ્યું હતું એમ.
પણ આપણે મુખ શું કહું છું?
હા,
તમે, હું, ચણાઈ, ગુલાબજી ચારે જણા ભેગા થઈને જો કે.
પણ અમે શુરભા મારું ના મેળાવે.
તો શું કરવાનું પણ?
એક ઉપાય છે મારા પાસે.
એટલે તો કનુભા કોકનતાણી ઉપાય હોય તો.
આપણે ચહેરો દી નહીં એ ઈન પરિવાર ના થઈ રહે.
હોય બરાબર.
એટલે એ ભોય છે.
હા હા.
અને આપણે કોક ઈન થોડોક ભાગ આલશે.
હા.
એમ કરીને લાવા.
હા.
અને જા આપણી બધા.
ચમ ચહેરાથી શું કોમ?
ચહેરો તો ઈન પડવેલા નથી.
ઈયન પરિવારના એમ?
હોવે.
ઈયન કુટુંબના?
ઈન કુટુંબ ના સીધા.
એટલે ઈયન કુટુંબના તો આપણે વળી શું, તો આપણને સપનું આવ્યું છે ને તો?
આપણને શું સપનું આવ્યું?
હા.
ચહેરો થી ભેળા હોય ને તો એને ભૂવો છે કજાક.
હોવે હોવે.
કજાક માલ આવી જાય.
એમ?
આપણી છે બીજા પેલા છે એટલે ના આપણને માસુબાનું ના લેવાય દે.
હા. એવું?
હવે તો યાર ભૂવો છે એટલે આને ઇન મૂલ ઈન પરિવારના.
એટલે- ઈયન પરિવારને આલી એટલે થોડા આપણને ના આલી એમ?
હા તાણ એટલે ચહેરા છે આપણે ભાળો.
હા.
સમજાઈ ને થોડીક કે ભાગ આલ છે એમ કરીને ઉઠાઈ લાવવાના આપણે.
હા. એમ?
હોય.
ભુવાજીને ચહેરાથી લાલચ તો આલવી પડશે આપણે.
લાલચ આલવી પડશે ને તાણી આવશે ને ના આવે.
ઈ વાત સાચી. હા તો હવે સમજો કે ઈયન પરિવાર ના છે કે એટલે ઈયન આલી એટલે ઘડા આપણને ના આલી.
હા, તાણે એમ કહું આપણે ના આવે.
હા.
એટલે હું તો મને આવે છે પણ હું ચમ નહીં જાતો તેમાં નહીં જાતો.
એમ?
ચહેરો જે હારે હોય ને તો હું એના પરિવાર ના થઈ.
હોવે. ઈ વાત સાચી.
એટલે તમે રહ્યા ના હોય ચહેરા દઈને ફોન કરો, રાતે રાત લાવો તમારે તબેલે.
હા. હા.
અને જાણા દઈને બધાને હાદો.
હેડો તો અહીંયા જઈને હાદો ઈ તો.
તબેલે હેડો તમે.
જાણે તો આપણે ફોન કરો પર હમણાં આવશે. હેડો.
હો હેડો.
હેડો. કનુભા, હું તો તમારે ઘેર આવતો હતો ને તો એ બીવાતો બીવાતો આવ્યો છું.
એ વાત હાચી.
રોમ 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 કરતો આવ્યો.
હેડો.
હા શું હેડો. એટલે કનુભા, પેલા ગુલાબજી ચણોજી આવી એટલે ઘણા આપણે પેલા ચહેરાજી ફોન કરો પરો.
હા. ઓ કર દો ફોન.
કરો કરો હેડો.
હટ કરો ફોન.
આટલા મોડા હવે ઉપાડે છે કે નહીં શીખાય?
ઉપાડશી.
એ તો ભૂવો જોશી એટલે વળી બેઠા હોય એનું કોઈ નક્કી ના હોય નહીં.
હવે
હમ, આજો નંબર. કનુભા રિંગ વાગે છે પણ ઉપાડતા નહીં.
તો ઊંઘમાં હશે હમણાં ઉપાડે.
હલો, હા કીધું ભુવાજી, અ શુભા બોલું. હવે હવે એ તો આટલા મોડા યાદ કર્યા પણ એ થોડું કોમ પડ્યું છે તમારું અત્યારે. અત્યારે વળી કોમ ના પડે તમારું? કેમ ના પડે? તમે વળી ભુવાજી રહ્યા, અમારે થોડું કોમ પડે કે. હવે તમે ના હોય તો અમારે તબેલે આવો ને, અમે કનુભા ને ચણોજી બધા બેઠા હતા, તમે આવો હો. હારું હટાવજો, થોડું કોમ છે તો હું આવીને વાત કરું આખી બધી તમને. એ હારું હડો હટાવો હો. કનુભા આવી રહ્યા છે.
હમ આવાય જતા.
હવે ઘડીક બેહો, પણ પેલા બે ચમ ના આયા શીખે હજી?
આવતા નહીં હવે.
આ આયા તા.
હા.
લે શુરભા, કેમ આટલા મોડા કીધું હાજ્યા થઈ લે?
હા. એટલે બેહો ને કોમ છે થોડુંક હવે.
એટલે ગુલાબજી દડો તો ઓછું મારતા મારતા આવે છે.
એટલે આ તો ઊંઘમાં ને ઊંઘમાં મરી જવાના છે.
હેડો હેડો, માટલું જડ્યું છે.
શું?
આ શુરભા કેવી કેવી વાત કરે છે?
માટલું? માલનું માટલું. બેહો બેહો.
અલ્યા તારી ભરતજી.
એમાં તને
આપણે
બે હો
હાજ્યા છે તમે,
તો આયા હતા, સારું કરી છે ને.
ચોય હે ચોય હે
એમાં હાજ્યા છે.
જો છે ને માટલું જૂઠું જ નહીં બોલતા કે?
એ તો આ શિલ્પા ક્યાં બધું એટલે ના રે
અડધી રાતના કોઈ મશ્કરી નહીં કરી હોય.
તમે અડધી રાતનો રડો આવ્યો.
લે પણ સુરભા પબ્લિક મારવા તો બ્રો, આ તો માટલું જડ્યું હોય તો એકલો હતો કોઈ બધાને કી ના એમ
હા,
અને આ તમે શું વાત કરો, શુરભાઈ રે ને એકલા ખાવા જાય પણ ખાતા ખાતા આયા, લેતા લેતા આયા છે એવું હોય એટલે આપણને જગાડ્યા છે હવે.
એવું
કેમ કેમ
એમ તો પાછા શીખીએ કેતા છે બધું હું લઈ રહ્યું
ઓય મુલય એમ
પેલા ચહેરાથી ભુવાજીને હાદવા પડ્યા છે.
એમ તો હાથ જ પડી કે.
પેલા ગલોબા નહીં હતા પણ જૂના મરી ગયા મરી ગયા ખબર છે ને, એના ખેતરમાં સપનું આવ્યું તું મને કાઢવા ગયો તો માલનું માટલું એકલો.
ઓય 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 હા,
પછી ગલોબા પોતે આયા અને મને તો શેપેટો પડાવી હતી ત્યાંથી.
એટલે આ પણ હોબલી સુરભા, ઈ ગલાબાની વાતો છે ને હું હોભળી દીધી.
હા, એમ શું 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 કોકાની?
ઓય અમાર કાકો છે ને વાતો કરતા કે ઈ ગલોબા રહ્યા ને એને માટલું હતાડેલું છે કે કો એટલે કે
હા, ઓય ઓય
માલ માલ હતા છે.
માટલું, હા માલ, એટલે કે માલ બતાવશી ને તો એ પરિવાર વાળાને જ બતાવશી.
ઓય હા, તો કેમ મન બતાવે? હું ચો ઈયન પરિવાર વાળો છું.
અલ્યા પણ
પણ તમને બતાવ્યો ખરી
હા,
અલ્યા જ્યાંથી આરા કે સપનું આવ્યું, કીધું સપનું તો એમ તો અમે નહીં આવ્યું, પણ અમે તો બીવાતા નહીં જાતા.
કનુભા, હોભળો,
એમ
ઓય
તમને બતાવ્યો ખરી પણ તમે લઈ ગયા
ના,
લઈ ગયા માલ લઈ ગયા.
તો તાણી
પણ આપણે ચાર સો કે
હેડો આપણે ચાર લેતા આવો. આપણે ચાર દા ને તો આપણે નહીં લઈ કર તો તાણી
હા, એમ
હા જેમ
આપણે જો એના પરિવાર વાળાને ગમે કોઈ ખંગે આપણા હશે ને તો આપણે એ માલ લઈ કે ના કે આપણે એ માલ નહીં લઈ કે
હા, એ તો કનુભાઈ મને એમ કીધું એટલે તો પેલા ભુવાજી હાજ્યા છે. હીરા પણ શિખર ચાણ આવી છે.
એવું.
ચહેરાથી ભુવાજી હાજ્યા છે બરોબર નહીં, એટલે હીરા એને પરિવાર ના કહેવાય.
હા કનુભા, પણ એ પરિવાર ના હોય ને તો આપણે માલનું માટલું કાઢી ગ
હા
એમ એ વાત સાચી છે.
હોય, નકર આપણે એમને પાછું માલનું માટલું ના કાઢી ગ.
ભુવાજી આયા,
ભુવાજી આયા,
આયા
કને જોવાનું છે અત્યારે?
આવો ભુવાજી આવો આવો.
ભુવાજી આવો.
કને જોવાનું છે બોલો?
જોવાનું તો ભુવાજી કોઈને નથી.
નહીં જોવાનું
એમ નહીં, બસ અભ્યો તમે ત્યાં દાડે અમને ભૂવો બોના નવા નવા બીજા બીજા ભૂવા લાવો છો.
હા,
તમારા પરિવાર વાળા બધા ચો અમને ગજી ગણો છો, વાત કરો છો. આજ કેમ છે ભુવાની જરૂર પડી છે તમારે?
અલ્યા જરૂર પડી છે ભુવાજી,
એટલે આ ચહેરાથી ધૂળની જરૂર તો પડે, હોય
એમ નહીં,
ગમે હોય જરૂર પડે.
ગમે એવાની જરૂર પડે.
પાર બાર ધરવાનું કરો, ફટાફટ તો કરીને જોવાનું છે.
હું વાત કરું પછી ઉભા રહેજો. હવે હવે ભુવાજી હોભળો મારી વાત,
એ તો આ શુરભા કરશી વાત બધી.
હે
કોઈ પાટે ટાળવાનો કે કશું ટાળવાનું નથી,
તો તો શું કેમ બોલ્યા આવો છો તમે?
એટલે પડી ઊભા રહો કેમ હેડો છો,
કે હેડો પરાસો ઉભા રહો
લાભની વાત છે તમારા માટે.
તમારા માટે લાભની વાત છે.
અમારે તો લાભે લાભ જ છે બધો.
હોભળો મારી વાત, તમારા પરિવારના જૂના અને જાણીતા કંઢીઓ ગલોબા હાસા ખોટા હતા ખોટા
એ તો અમારે શીખ નહીં હોય હતા જ નહીં અમારા ગલોબા.
મરી જે કેટલો વર્ષ છે?
એમ તો લગભગ દોઢસો જેવું થઈ ગયું છે એમ.
ઓહો
હા, એ તો તમારા તમારા કાકાના કાકાની પાલ્યા હશે કદાચ, તમે તો પાલ્યા હોય નહીં.
ઓવે ના ના, અમે કઈ પાડે
એટલે મને હવે છે ને કુપરું
હો પર લે શુરભા હાટકો ઉતવાલ છે મારતો.
કો પરું સુરભા.
એ છે શું તમે એમ કર્યું મને?
સપનું આવ્યું તું, માલનું માટલું બતાવ્યું છે.
તે
એટલે હું કાઢવા ગયો તો પણ એને પોતે આવી અને મને બીવરાઈને કાઢ્યો છે ત્યાંથી.
અરે એવા એવા કે કાઢવા જતા રહ્યા અને જાતા ના ને જીવ લઈ જાય.
હા
એ પણ ઉભા છો કાને
ભુવાજી, તમને ભાગ આલશો આપણે
હે
તમને ભાગ આલશે અમે.
ચાર અને પોચ પોચે ભાગે હરખું લે.
એમ નહીં, અમારા ખેતરમાં તમે માટલું કાઢવા ગયા કેમ એમ કહેજો.
એટલે ચહેરાથી તો
ઓહો,
એટલે આ ચહેરાથી સપનું આવ્યું હતું ને એટલે જ જ્યાં હતા, કે એમને તો શું ખાવા જોઈએ.
સપનું આવ્યું હતું એટલે જ ગયા હતા, પણ બીવાઈ એ પાછા આયા કોઈ એકલા લીધું ને.
એક બે ત્રણ ચાર પાંચ.
હા પોસ પોસ ભાગ.
હા, આપણે પોચ ભાગ પાડશે હરખા હરખા
પણ એવું નહીં જોયું ભાઈ, જો
હા
તો.
એમાં એવું છે, હું એકલો માટલું ના કાઢી કોઈ.
હા, ચમ
અમારે મોટો આખો પરિવાર છે, તમને ખબર છે ને,
હા છે.
ઓવે
એ અમારે બધાને ભેગું માટલું છે.
તો તમને કેમ સપના નહીં આવતા કદી?
આમાં એમ કીધું ઘરે ભાઈ
હા
હા,
કે એનો ટાઈમ છે હું તમને સપનું આવ્યો એમ.
તો અમન ચમ આવી છે
તો આમાં ના બધાને આવી.
કનુભા, એ કનુભા, આ બધી વાતો છે ને મેં વાપરેલી હતી, મારા
હા
એમ?
કાકાની વાતો કરતા હોય.
લાગ
તો ભુવાજી
એટલે જાતા નહીં, મોય હેડજો બરાબર.
તમે હોભળો, તમે ભેગા રહીને આ માટલું કઢવરાવો,
હે
કાઢો તમને ભાગ આલ છે.
ભાગ આલ છે.
પાક બાક કોને સુભા જો મારું બેટું મારે હાથ છે એવું લાગે છે.
હા
અને અમારા પરિવાર બધા બધા ભાગ કરવા જાય ને તો વીસ પચીસ ભાગ પડી જાય. કોઈ પાસે અડધો ભાગ માગું, મારા વગર તો મારું નહીં કરી જાય.
ચહેરા તો શું એકલા ગણબણ ગણબણ થયો.
હું એમ કહું છું,
હા
હા,
મારા વગરની તમારે કશું હોય નહીં, બરાબર?
એટલો તો હાજા છી.
પણ અમારે તમને લઈ તમારે હાજર છે લઈ જવા.
એટલે હું એમ કહું છું, મેં આવે ને નહીં આવે.
કો શું કો?
તમે ચાર એક ભાગમાં, હું એકલો એક ભાગમાં, બે જ ભાગ પડશે મારા એકલાના.
એટલે આ શિવભા હોય તો એકલું ખાઈને મરી જવું છે.
એટલે ચહેરાથી એટલું બધું તમારે આવું ને ના
તો કાઢો પડજો
ના ના, તૈયાર છે.
ઉભા રહો પણ
મજબૂરીનો ફાયદો એટલો બધો મત ઉઠાવો ભુવાજી.
જો પણ તમે ત્યાં ગાડો બા કાઢવા દે તો કાઢો પડજો
આપણે ચારે ચારે આપણે ચાર છે ને પોસ છે તો પોસે ભાગી વેચ છે, એમાં
પોસ છે.
ને.
તો વ્યવહાર છે ને.
બારો બારો એક બારો
એક વાત કહું, આ કમાયો છે એમાં.
કનુભા, સો લઈ જતા અડધો અડધ ભાગ, અડધો અડધ માંથી આપણે ચારે અડધો અડધું કરી લે.
હમ હા હેડો ને હાવખે જાય છે.
હા, ગમે એટલું આવે હડો.
હેડો કો કો હેડો
ભુવાજી અડધો અડધ ભાગ મંજૂર છે.
એ
મંજૂર છે હેડો
હા, તે એમ બરાબર. એક પાસે આ કમાયો છે, કહી દઉં તમે.
દોડો તાણ હવે
ના, હાસુ હાસુ
આ તો
પાવડી અહીંયા લેવા નહીં ઉભો રહ્યો.
હેડો પાવડી એ પડી.
આ તો શું ખબર છે,
વાપર્યું. અરે જ્યાં તો તા પણ એ લઈ નહીં ક્યાં
આ તો શું ખબર છે કે અમને કઈ સપને નહીં આવતો, બરાબર?
હા હા
આજે કે હું ચારનું કાઢી નાખું
હા
હા છે
એટલે અમે એવું છે હવે કે સપને તમને આવે, પણ અમારા પરિવારને કોઈ ખબર ના પડવી જોઈએ પછી.
હારું
નહીં ગતું અમે ક્યાં જ નહીં.
ગતું નહીં. હોય
આપણે પહોંચી જ જોઈએ આ વાત.
હા હા
હારું
અને હવે ઉતારી વાત મત કરો.
હવે હેડો
હારું હડો
હેડો હવે.
ચાલો.
હેડો હેડો પાવડો મારી લે ને પાવડી ની મેલી આયા ગીરતા.
હેડો.
એટલે લેવા જ નહીં ઉભો રહ્યો હું.
હેડો તો અહીંયા પડી છે પાવડો.
હેડો.
આ મારો બનાસકોઠો આ.